મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ અપડેટ ઉપર મિત્રો વાત કરવાના છે. મિત્રો, અપડેટ છે લોનમાફી વિશે. મિત્રો, આપણે ગુજરાતની અંદર લોનમાફી મિત્રો ક્યારે થશે એની ઉપર આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. જેમ કે મીડિયા કે કોઈ ન્યૂઝપેપર મિત્રો આના ઉપર પ્રિન્ટ નથી કરતું કે ગુજરાતની અંદર મિત્રો લોનમાફી ક્યારે થશે. આપણે ચેનલ માધ્યમથી અવાજ ઉપાડવા રેડી છે. ગુજરાતની સૌથી પહેલાં આપણે વાત કરીએ, છેલ્લી જો લોનમાફી હતી મિત્રો એ 2018માં મિત્રો કરવામાં આવેલી હતી. ત્યારબાદ અત્યાર સુધી કોઈ મીડિયા કે કોઈ ન્યૂઝપેપર આને કવર મિત્રો નથી કરતું. પહેલાં તો મિત્રો આપણે એ સમજી લઈએ કે જે ખેડૂત હોય મિત્રો એ દેવામાં શું કરવાને આવે છે. એના મિત્રો બે કારણ છે. સૌથી પહેલું કારણ મિત્રો એ કે જે હું ખેડૂત છું, મેં મગફળીનું કે કપાસનું કે કાંઈ પણ XYZ મેં વાવેતર અત્યારે કરેલું છે, ચોમાસાની મિત્રો સિઝન છે. ધારો કે ભગવાન ના કરે અને વરસાદ આવી જાય તો મારો આખો પાક જે છે ને મિત્રો એ ફેલ થઈ જાય છે. હવે મિત્રો આ પાક ફેલ થઈ ગયો, હું બીજું કાંઈક વાવણી કરી તો મને પૈસા જોશે મિત્રો. હવે ધારો કે મિત્રો બીજું કારણ એ કે ધારો કે બધું જ બરાબર ચાલે છે અને મારું સારામાં સારું મિત્રો ઉત્પાદન થાય છે, પરંતુ મિત્રો જ્યારે હું એને વેચવા જઈશ ને ત્યારે મને એનો મિત્રો સાચો ભાવ જ નથી મળતો, આવું થાય છે. બીજું કારણ આ કે જે ખેડૂત છે મિત્રો એ દેવાની અંદર મિત્રો આવી જાય છે અને એ ફસતો જ જાય છે મિત્રો. હવે ખેડૂત જે છે મિત્રો એ દેવામાં બહાર કેવી રીતના આવશે એનું ખાલી એક જ કારણ છે અને એક જ મિત્રો રસ્તો છે. બીજો રસ્તો છે પણ એ સરકાર કદાચ નહીં કરે. બીજો રસ્તો એ જ છે કે ખેડૂત જે છે એની લોનમાફી માફ કરી દેવામાં આવે, એની લોન માફ કરી દેવામાં આવે. એ કદાચ પોસિબલ ચલો આપણે માની લઈએ કે ના હોય, પરંતુ આપણે જોઈએ બીજા સ્ટેટની અંદર મિત્રો જેમ કે દિલ્હી છે, રાજસ્થાન છે, તામિલનાડુ છે મિત્રો, આ બધા એવા સ્ટેટ છે જ્યાં અત્યારે આપણને લોનમાફી જોવા મળે છે, જ્યાં લોનમાફી એકચ્યુઅલમાં મિત્રો કરવામાં આવેલી છે. હવે આપણે સમજવા જેવી આયા વાત એ છે કે આપણી પાસે સરકાર મિત્રો એક છે, આપણી પાસે મિત્રો બે સ્ટેટ છે, સરકાર એક છે, બે સ્ટેટ છે આપણી પાસે મિત્રો. આ સ્ટેટમાં બધું જ થાય, જેમ કે લોનમાફી થાય, પાકના સારા ભાવ મળે, Pm Kisan યોજના આપ સૌને ખબર જ છે, આપણે ગુજરાતની અંદર મિત્રો 6000 રૂપિયા મળે છે, એ જ યોજના બીજા સ્ટેટની અંદર 12-12 હજાર રૂપિયામાં મિત્રો આપવામાં આવે છે, 9000 અને 12-12 હજાર રૂપિયામાં મિત્રો. તો હર વખતે આપણું ગુજરાત છે ને મિત્રો પાછળ હોય છે. હવે આપણે વાત કરીએ લોનમાફી ઉપર, તો મહારાષ્ટ્ર અને પંજાબ એ બે સ્ટેટ એવા છે જેણે લોનમાફી પણ કરેલી છે અને અત્યારે કહું ને 6 કે 7 મહિના પહેલાં કાંક એ લોકોની માંગ હતી. હવે એ માંગ પૂરી કરવા માટે 1થી ને 2 હજાર ટ્રેક્ટર લઈ અને એ લોકો સીધા વિધાનસભામાં મિત્રો પહોંચી ગયેલા હતા. એ લોકોની માંગ હતી અને સરકારની મિત્રો એ માંગ જે છે એ પૂરી કરવી પડી. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને એવું બધું કરવું પડશે કે પછી આપોઆપ આ બે મુદ્દાઓ છે એ ચાલુ સોલ્વ થઈ જશે? એક મુદ્દો છે એની ઉપર તો આપણે આખું વર્ષ અપડેટ આપવાના છે, આખું વર્ષ આપણે અપડેટ આપવાના છે અને એક સાથે આપણે બધા ખેડૂતોને મળીને એ વસ્તુ આપણે કરવાના છે. એ મુદ્દો છે મિત્રો કે સારા પાકનો ભાવ આપણને મિત્રો મળે.
છેલ્લા 10 કે 15 વર્ષથી આપણને જોઈએ તો જે સરકાર ખાતર વેચે છે એના ભાવ મિત્રો ઉપર જાય છે. હવે સરકારને એટલી ખબર પડે છે કે આમાં ફાયદો થાય આપણે ભાવ વધારીએ તો ખેડૂત જે છે ને એને પણ એટલી તો ખબર પડતી જ હોય કે સારા ભાવ આપીએ ને તો લોનમાફી તો આમ વહી જાય, એટલી એ લોકોને ખબર પડતી જ હોય. અને 20 વીઘા જમીન હોય ને, 20 કે 25 વીઘા, તો એક મોસમ થાય ને તો 8થી ને 9 લાખ રૂપિયા ખેડૂત કમાય, જો એને સાચો ભાવ મળે ને મિત્રો. તો ખેડૂતની લોન કેટલી હોય મિત્રો? 2 લાખ કે 3 લાખ કે 4 લાખ મિત્રો, પરંતુ એક મોસમમાં જ આખી લોન વહી જાય જો એને સાચો ભાવ મળતો હોય ને તો મિત્રો. તો આપણે એક અવાજ ઉઠાવવા માગીએ છીએ. નીચે મેં વોટ્સઅપ ચેનલ આપેલી છે, એમાં જોડાવ આપ સૌ અને એક સાથે આપણે મિત્રો અવાજ ઉઠાડીએ. તો આજના મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયોને ગમે તો લાઇક કરજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.